નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ વડોદરાની મુલાકાતે. સરકારના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ વડોદરામાં કરશે રિવ્યુ બેઠક. અધિક મુખ્ય સચિવ દ્વારા રિવ્યુ બેઠક પહેલા કલેક્ટર કચેરીમાં કરાયું વૃક્ષારોપણ. વડોદરા કલેક્ટર કચેરી ખાતે મહેસૂલ વિભાગને લગતા કાર્યોની કરશે સઘન ચર્ચા. કલેક્ટર કચેરીમાં બેઠક દરમિયાન સરકારની વિવિધ મહેસૂલી યોજનાઓ અંગેના લેશે રિવ્યુ. વડોદરા જિલ્લાની મહેસૂલી વહીવટની સ્થિતિને સમજવા માટે બેઠક યોજાઈ છે. મુખ્ય અધિક સચિવ મહેસૂલી પ્રશાસન સુદૃઢ અને કાર્યક્ષમ બનાવવા અંગે સૂચન કરશે. કલેક્ટર કચેરીમાં મહેસૂલ વિભાગના બરતરફ કરાયેલા મામલતદારો અંગે નિવેદન આપ્યું. રિવ્યુ બેઠકમાં આ બાબતે તપાસ કરવામાં આવશે જેવું કહેતા જયંતિ રવિ.
બરોડા જિલ્લામાં જે આપણા મહેસૂલી તંત્રના બધા આપણા જે ઓફિસર્સ છે, બધાની એક સમીક્ષા પણ બેઠક અને એમને જે જે પહેલ કર્યા છે, અહીંયા સારું કામ જે કર્યું છે, એ બધાની એક અમે ફીડબેક પણ લેવા માટે આવ્યા છે. બરાબર.
હા મેડમ, ખાસ કરીને બે હજાર બાર પછી કોઈ પણ સિનિયર અધિકારી છે એને મહેસૂલ વિભાગમાં પ્રમોશન નથી મળ્યું ક્યાંક, એ વિષયને લઈને આપ શું કહેશો?
એ તપાસ કરશું જે બધા ઇશ્યુઝ.
મેડમ મેડમ બે છેલ્લા ઘણા સમયથી વડોદરા શહેર કલેક્ટર કચેરીની અંદર બિનખેતી અને ખેતીને લઈને કેટલાક વિષયોની ચર્ચા કરવામાં આવી છે.
ચાલો,
અલબત્ત કલેક્ટર કચેરી દ્વારા યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવે છે, પરંતુ તાજેતરમાં જે ત્રણ નાયબ મામલતદારોની ઘટના થઈ હતી અને યોગ્ય તપાસના આદેશ થયા છે, તે અંગે આપનું આપનો પ્રતિભાવ?
એટલે એ બધું સ્ટડી કરશું આજે મીટિંગમાં, એના જ માટે છે. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.